નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. વર્ષ બે હજાર ચોવીસમાં બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ઓનલાઈન જાહેર થયું છે. ત્યારે અરવલ્લી જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહમાં એકોતેર પોઈન્ટ પિસ્તાળીસ અને સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ જીરો આઠ ટકા પરિણામ મેળવ્યું છે. મોડાસાની કે એન શાહ હાઈસ્કૂલના વિજ્ઞાન પ્રવાહમાં એકસો ચુંમોતેર વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રવાહમાં એકસો નેવ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જેમાંથી કે એન શાહ મોડાસા હાઈસ્કૂલનું એકાણું ટકા સામાન્ય પ્રવાહ અને ત્યાસી પોઈન્ટ સિત્તેર ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ મેળવ્યું છે. કે એન શાહ મોડાસા હાઈસ્કૂલમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ કિંજલ ધીરુભાઈ પટેલે એકાણું પોઈન્ટ ઓગણસિત્તેર અને સામાન્ય પ્રવાહમાં મિલન અલ્પેશભાઈ બારોટે નેવ્યાસી પોઈન્ટ તોતેર ટકા પરિણામ મેળવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં કિંજલ પટેલે છસો પચાસ માર્ક્સમાંથી પાંચસો છન્નું માર્ક્સ અને સામાન્ય પ્રવાહમાં મિલન બારોટે સાતસો પચાસમાંથી છસો તોતેર ગુણ મેળવી સ્કૂલ, સમાજ, ગામ અને જિલ્લાનું ગૌરવ વધારતા શાળાના આચાર્ય શિક્ષકોએ પ્રથમ ક્રમાંક મેળવતા શુભેચ્છાઓ પાઠવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ પટેલ કિંજલ ધીરુભાઈ છે. હું કે હું શ્રી કેન્સા મોડાસા હાઈસ્કૂલમાં ભણું છું. આજે મારું ધોરણ બારનું રિઝલ્ટ જાહેર થયું છે. એમાં મેં ફર્સ્ટ નંબર મેળવ્યો છે. મારે છસો પચાસમાંથી મારે છસો પચાસમાંથી પાંચસો છન્નું માર્ક્સ આવ્યા છે આજે. એનું મને થોડું પ્રાઉડ ફીલ થાય છે. એનો શ્રેય હું મારા માતા પિતાને, મારા સાયન્સના ઓલ ટીચર્સને, આચાર્યશ્રીને અને મારા મિત્રોને આપીશ. એમના લીધે જ મારો આજે આ પહેલો નંબર આવ્યો છે. મેં મેં એમ તો ઘણી મહેનત કરી હતી. મેં ઊંઘ બી પૂરી જ લીધી હતી.
કઈ રીતે મહેનત કરી હતી?
મેં એમ તો સ્કૂલમાં જે ભણાવતા હતા એ સ્કૂલમાં જ યાદ રહી જતું હતું, એટલે ઘરે જઈને ખાલી એકવાર રિવિઝન જ કરવાનું રહેતું હતું.
આગળ શું કરશો?
આગળ મારો વિચાર વેટેનરી ડૉક્ટરનો છે.
શું કહેશો હવે આગળનું જે ભવિષ્ય છે, જે વિદ્યાર્થીઓ આવશે ધોરણ બારના મિત્રો, શું કહેશો?
એમને એમ ટેન્શન લેવાની સહેજે જરૂર નથી. બાર સાયન્સ ઇઝી જ છે. રોજનું રોજ થોડું થોડું વાંચતા જઈશું એટલે આરામથી ટોપ કરી લેવાશે.
તમારા પિતા શું કરે છે?
મારા મારા પપ્પા દરવાજા બનાવવાનું કરે છે.
બોલો.
અ, મારું નામ બારોટ મિલન અલ્પેશભાઈ છે. હું કેએનસા મોડાસા હાઈસ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરું છું. આજે જે HSCનું રિઝલ્ટ બહાર આવ્યું એમાં મારા નેવ્યાસી પોઈન્ટ તોતેર ટકા આવેલા છે અને એક અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર પર્સન્ટાઇલ રેન્ક આવેલી છે. અને આ બધી મહેનત પાછળ હું મારા શિક્ષકો, ખાસ કર ટ્યુશનના અને સ્કૂલના શિક્ષકો, ઓનલાઈન જે ભણતો હતો એ. બીજું કે મારા મમ્મી પપ્પા, ખાસ મારા પપ્પા, મારા પપ્પા ખેતી કરે છે અને અમે એક નાનકડા ગામમાંથી આવીએ છીએ અને આ જે મહેનત કરી એ પાછળ સ્કૂલના આચાર્યશ્રી અને અમારા સુપરવાઇઝર એમ બી પટેલ સાહેબનો પણ ખૂબ મોટો હાથ છે. અને બીજું એક પર્સનલી એક ધ્રુમિલ પરીખ કરીને સાહેબ છે અમારા, એમનો પણ ખૂબ મોટું યોગદાન છે.
શું કરવા માંગો છો આગળ?
જીપીએસસીનો પ્લાન છે આગળ જીપીએસસી.
કેટલી મહેનત કરો તમે?
શરૂઆતમાં ચાર ચાર કલાક જ વાંચતો હતો. પાછળથી જ્યારે પરીક્ષા નજીક આવવાની હતી ત્યારે એક મહિના પહેલાં સાત આઠ કલાક જેટલું થતું હતું રૂટીન.
શું કહેવા માંગશો, આગળના જે વિદ્યાર્થીઓ ધોરણ બારની જ્યારે એડમિશન લેશે, શું કહેશો એમને?
અમુક ભૂલો ના કરવી જે મેં કરી હતી, એટલે થોડા રહી ગયા માર્ક્સ એ વન ગ્રેડ માટે. ખાસ તો સ્પીડ રાખવી લખવાની, લખવાની સ્પીડના કારણે ઘણું પેપર છૂટી જતું હોય છે, એના કારણે માર્ક્સ ઓછા આવતા હોય છે વિદ્યાર્થીઓને, એટલે સ્પીડ રાખવી, નહીંતર આવડતું એ રહી જાય.
કયા ગામમાંથી આવો
લચ્છાઈ ગામમાંથી, લીંબોઈ પાસે આવેલ લચ્છાઈ ગામમાંથી આવું છું હું.
છો?
હું મનીષભાઈ જોશી, પ્રિન્સિપાલ શ્રી કે એન મોડાસા હાઈસ્કૂલ, મોડાસા. આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ખૂબ સરસ પરિણામ આવેલું છે. બોર્ડનું પરિણામ પણ સરસ આવેલું છે, સાથે અમારી શાળાનું પણ પરિણામ ખૂબ ઊંચું આવેલું છે. સાયન્સની વાત કરું તો સાયન્સમાં ત્યાસી પોઈન્ટ સિત્તેર ટકા જેટલું ઊંચું પરિણામ અમારી શાળાનું આવેલ છે. આ માટે સાયન્સની અમારી સમગ્ર ટીમને અને એમણે જે વર્ષ દરમિયાન કરેલી મહેનત છે એ એ મહેનતને બિરદાવું છું અને ટીમને અભિનંદન પાઠવું છું. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં એકાણું પોઈન્ટ જીરો છ ટકા જેટલું ઊંચું પરિણામ શાળાના વિદ્યાર્થીઓએ મેળવેલું છે. આ માટે સામાન્ય પ્રવાહની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ઉત્તીર્ણ થનાર સમગ્ર બાળકો, વિજ્ઞાન પ્રવાહના અને સામાન્ય પ્રવાહના સમગ્ર બાળકોને હું અભિનંદન પાઠવું છું. જે બાળકો અનુત્તીર્ણ થયા છે એ મોટે ભાગે એક જ વિષયમાં અનુત્તીર્ણ થયેલા છે, એટલે એમની જુલાઈ માસમાં ફરીથી પરીક્ષા લેવાશે. એ બાળકોને પણ નિરાશ થયા વગર આગળ ફરીથી આવનારી પરીક્ષા માટે સરસ મજાની તૈયારી કરી અને એ પણ ઉત્તીર્ણ થાય અને એમનું ભાવિ જીવન સમૃદ્ધ બનાવે, સુખી બનાવે એવી શુભકામનાઓ સાથે એ સર્વેને હું ફરીથી અભિનંદન પાઠવી. Thank you all.